સવારે 6થી 10 વાગ્યા સુધીમાં 125 તાલુકામાં વરસાદ નોંધાયો છે. સૌથી વધુ વલસાડમાં 4.75 ઇંચ વરસાદ નોંધાયો છે. નવસારીના ખેરગામમાં પણ 4 ઇંચથી પણ વધુ વરસાદ નોંધાયો છે. સાગબારામાં પણ 3.75 ઇંચથી પણ વધુ વરસાદ છે, તો પારડીમાં 3 ઇંચ વરસાદ નોંધાયો છે. ધરમપુરમાં પણ 2 ઇંચથી પણ વધુ વરસાદ નોંધાયો છે. આ 10 વાગ્યા સુધીના આંકડાકીય માહિતી કે જેમાં કપરાડામાં પણ 2 ઇંચથી પણ વધુ વરસાદ નોંધાઈ ચૂક્યો છે. વાંસદામાં પણ 2 ઇંચથી પણ વધુ વરસાદ નોંધાયો છે. સુબીર, વલભીપુર, ગઢડામાં પણ 2-2 ઇંચ કરતા પણ વધુ વરસાદ નોંધાઈ ચૂક્યો છે. તો સવારના 6થી 10 વાગ્યા સુધીના 125 તાલુકામાં સાર્વત્રિક વરસાદ વરસ્યો અને ત્યારબાદના આંકડા, વાંસદામાં પણ 2 ઇંચથી પણ વધુ વરસાદ નોંધાયો છે. અલગ અલગ તાલુકા અને જિલ્લામાં વરસાદ નોંધાઈ ગયો છે. 125 તાલુકામાં સાર્વત્રિક રીતે વરસાદ નોંધાયો છે. સુબીર, વલભીપુર સહિતના તાલુકામાં 2-2 ઇંચથી પણ વધુ વરસાદ નોંધાઈ ચૂક્યો છે. તો 10 વાગ્યા સુધીના આ આંકડા આવ્યા છે સામે કે જેમાં 5 ઇંચ સૌથી વધુ વલસાડમાં 4.75 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. નવસારીના ખેરગામમાં 4 ઇંચ સુધી વરસાદ નોંધાયો છે. અનેક વિસ્તારોમાં વરસાદને કારણે પાણી પણ ભરાણા છે. મેઘરાજા સતત છેલ્લા 3-4 દિવસથી ઘમરોળી રહ્યા છે. રાજ્યભરમાં વરસાદ છે ત્યારે 125 તાલુકામાં વરસાદ નોંધાયો છે અને આ 10 વાગ્યા સુધીના આંકડા કે સવારના વહેલી 6 વાગ્યાથી 10 વાગ્યા સુધીમાં ક્યાં કેટલો વરસાદ પડ્યો, તો કપરાડામાં 2 ઇંચથી પણ વધુ વરસાદ નોંધાયો છે.